હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવી ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી ફરાળી મસાલા ભાખરી. હવે તમે ઉપવાસમાં પણ પેટ ભરાઈને ખાઈ શકશો અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું બે નાના બાઉલ રાજગરાનો લોટ. તો રાજગરાનો લોટ જે કકરો આવે છે ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે જ એડ કરીશું એક નાનો બાઉલ સાબુદાણા અને સિંગોડાનો લોટ, બંને મિક્સ આવે છે ને, તે જ લોટ તમારે લેવાનો છે. આનાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. તો આ મિક્સ લોટ તમને બજારમાં ખૂબ જ આસાનીથી મળી રહેશે, જે ફરાળી રેસીપી માટે જ વપરાય છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર સિંધાલું મીઠું. સાથે જ એડ કરીશું એક ચમચી શેકેલા જીરાનો પાવડર. તો જીરાને મેં થોડું શેકીને અને પછી ખાયણીમાં ખાંડીને લીધું છે. સાથે જ એડ કરીશું એક ચમચી કાળા મરીનો પાવડર. તો ફ્રેન્ડ્સ, આમાં શેકેલા જીરાનો પાવડર અને કાળા મરી એડ કરવાથી આ ફરાળી મસાલા ભાખરીનો ટેસ્ટ બમણો થઈ જશે અને આ મસાલા ભાખરી તમને ખાવાની પણ મજા આવી જશે. સાથે જ એડ કરીશું એકથી બે ચમચી સફેદ તલ. સાથે જ મોયણ માટે એડ કરીશું ત્રણ ચમચા જેટલું તેલ. તો તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બધાના ઘરમાં અલગ અલગ રીતે ભાખરી બનતી હોય છે. તો ઘણાના ઘરમાં એકલા કકરા લોટની ભાખરી બનતી હોય છે, તો ઘણાના ઘરમાં એકલા ઝીણા લોટની પણ ભાખરી બનતી હોય છે. તો તમે તમારી ચોઈસ પ્રમાણે રાજગરાનો કકરો અથવા તો મિક્સ લોટ પણ આવે છે તે લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો આપણે જેમ ભાખરીનો લોટ બાંધીએ છીએ ને, બસ તે જ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો સહેજ પણ આ લોટ ઢીલો ના બંધાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો શું થશે કે તમારી આ ફરાળી મસાલા ભાખરી એકદમ ક્રિસ્પી નહીં થાય અને તમને ખાવાની પણ બિલકુલ મજા નહીં આવે. તો આ જુઓ, મસાલા ભાખરીનો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે. હવે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તો પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. તો હું તમને બતાવી દઉં છું કે તમારે આ રીતના મીડિયમ સાઇઝના લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે.
તો આ જુઓ, મેં બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમારે આટલા જ લોટમાંથી છ થી સાત ફરાળી મસાલા ભાખરી બનીને તૈયાર થશે. હવે લઈશું એક પાટલો અને પાટલા પર લઈશું એક લુવું. હવે લુવાને એક વેલણની મદદથી આ રીતે મીડિયમ સાઇઝની ગોળ ભાખરી વણી લઈશું. તો તમે તમારી ચોઈસ પ્રમાણે ભાખરીને મોટી અથવા નાની પણ વણી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં છું કે તમારે આટલી પાતળી ભાખરી વણી લેવાની છે. અને જો તમને ભાખરી થોડી જાડી પસંદ હોય તો તમે તમારી ચોઈસ પ્રમાણે ભાખરીને વણી શકો છો. અને જો તમારે રાઉન્ડ શેપમાં ભાખરી ન વણાય ને તો તમે મોટી ભાખરી વણી એક ધારવાળો વાટકો કે પછી કટરથી કટ કરીને ભાખરી રાઉન્ડ શેપમાં બનાવી શકો છો. તો આ જુઓ, ભાખરી એકદમ પરફેક્ટ રીતે વણાઈ ગઈ છે. હવે આને એક કાંટાવાળી ચમચીની મદદથી નાના નાના હોલ કરી લઈશું. આનાથી ભાખરી ફૂલશે પણ નહીં અને તમારી ભાખરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો બસ આ જ રીતે હું બધી જ ભાખરી વણીને તૈયાર કરી લઈશ. હવે લઈશું એક તવી અને તવીને થોડી ગરમ થવા દઈશું. તો તવી થોડી ગરમ થઈ ગઈ છે. હવે તવીની અંદર મસાલા ભાખરી મૂકી ભાખરીને બંને સાઈડ શેકી લઈશું. તો તમારે પહેલાં ભાખરીને બંને સાઈડ થોડી થોડી ચડવી લેવાની છે. તો આ જુઓ, ભાખરીની બંને સાઈડ થોડી થોડી ચડવી લીધી છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે એક કોટનના કપડાની મદદથી ભાખરીને દબાવી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ જુઓ, નીચેની સાઈડ ભાખરી એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે. હવે તે જ રીતે બીજી સાઈડે પણ ભાખરીને દબાવીને શેકી લઈશું. તો આ જુઓ, ફરાળી મસાલા ભાખરી એકદમ પરફેક્ટ એટલે ક્રિસ્પી બનીને તૈયાર છે. તો બસ આ જ રીતે હું બધી જ ફરાળી મસાલા ભાખરી બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે ઉપવાસમાં ખાવાની મજા આવી જાય તેવી ફરાળી મસાલા ભાખરી. અને આ ફરાળી મસાલા ભાખરી બટાકાની સૂકી ભાજી કે પછી ચા સાથે અથવા તો એકલી એમને એમ ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.